ગુજરાતના અગ્રણી ઔદ્યોગિક હબ અંકલેશ્વર જીઆઈડીસીમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક જંગી આર્થિક ગુનાનો પર્દાફાશ કરીને ગભરાટ મચાવી દીધો છે. એલસીબીની ટીમે બુધવારે મોડી રાત્રે તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ ગુપ્ત બાતમીના આધારે લાયકા લેબ રોડ પર મિલન વોટર ટેન્ક સામે આવેલી સોના આઈસ ઇન્ડસ્ટ્રીઝ નામની ઓફિસ પર દરોડો પાડ્યો હતો. આ ઓપરેશનમાં પોલીસે કરોડો રૂપિયાનું ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ રેકેટ અને જુગારનો અડ્ડો ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ઓફિસના માલિક અલ્તાફભાઈ હુસેનભાઈ ઘોઘાડી, ઉંમર વર્ષ અઠ્ઠાવન, આ સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિના મુખ્ય સૂત્રધાર છે. આરોપીઓ ટેક્સ, એક્સચેન્જ અને એસબીઆઈના કાયદાકીય નિયમોને સંપૂર્ણપણે બાયપાસ કરીને આ ધંધો ચલાવતા હતા. આ ડબ્બા ટ્રેડિંગમાં ગ્રાહકોના શેરના સોદા કાચી ચિઠ્ઠીઓ પર કરાવીને કોઈપણ કાયદાકીય પ્લેટફોર્મ પર નોંધાવવામાં આવતા નહોતા. મુખ્ય આરોપીના મોબાઈલ ડેટાની ગહન તપાસ કરતા એલસીબીના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ દ્વારા છેલ્લા થોડા સમયમાં રૂપિયા નવ કરોડ નવ લાખ સાતસો ઇઠ્ઠોતેરની જંગી રકમના શેર ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા. અલ્તાફભાઈ ગ્રાહકોને મોબાઈલ એપ્લિકેશન મની કંટ્રોલ પર દેખાતા શેરના ભાવના આધારે સોદા કરાવતા. આ સોદાઓની વિગતો તેઓ તરત જ કાચી ચિઠ્ઠીઓમાં નોંધીને પોતાના પુત્ર અલ્ફેઝ ઉર્ફે રાજાને મોકલતા હતા, જે રેકેટના સંચાલનમાં સામેલ હતો. આ પ્રવૃત્તિ દ્વારા આરોપીઓ મોટા પાયે સરકારી સિક્યોરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ અને અન્ય આવકવેરાની ચોરી કરી રહ્યા હતા, જે સ્પષ્ટપણે દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડવાની ગંભીર પ્રવૃત્તિ છે. ડબ્બા ટ્રેડિંગના આર્થિક ગુના ઉપરાંત આ ઓફિસ એક જુગારના અડ્ડા તરીકે પણ કાર્યરત હોવાનું જણાયું હતું. દરોડા દરમિયાન પોલીસને ઓફિસમાં જુગારની સામગ્રી મળી આવી હતી અને કેટલાક આરોપીઓ પટ્ટા પાના વડે જુગાર રમતા રંગે હાથ ઝડપાયા હતા. વધુમાં મુખ્ય આરોપી અલ્તાફભાઈના મોબાઈલ ફોનમાંથી બેટવર સેવન્ટી સેવન નામની ઓનલાઈન જુગાર રમવાની એપ્લિકેશન પણ મળી આવી હતી, જે તેના ઓનલાઈન સટ્ટાખોરીમાં સામેલ હોવાનો ઇશારો આપે છે. ભરૂચ એલસીબીએ ઘટના સ્થળેથી ઓફિસ માલિક અલ્તાફભાઈ ઘોઘાડી સહિત કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે આ રેકેટ સાથે સંકળાયેલા અન્ય પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ સમગ્ર હકીકતે ભરૂચ એલસીબીએ આ કેસમાં ઘટના સ્થળેથી ઓફિસ માલિક સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરીને કુલ રૂપિયા ત્રીસ લાખ આડત્રીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.